GUJARAT સહિત દેશભરમાં આજે મુસ્લિમોના પવિત્ર તહેવાર ઈદ ઉલ અઝહા એટલે કે બકરી ઈદની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે. ત્યારે સાણંદ શહેર, ગિબપુરા, છારોડી, કલાણા સહિતના ગ્રામ્ય વિસ્તારોની મસ્જિદોમાં તેમજ વિરોચનનગર મુકામે ઈદગાહ ખાતે મુસ્લિમ બિરાદરોએ ઈદ ઉલ અઝહાની વિશેષ સામૂહિક નમાજ અદા કરી હતી અને નમાજ બાદ દેશમાં શાંતિ, સલામતી, કોમી એકતા તેમજ ભાઈચારો બની રહે તે માટે દુઆ માંગી હતી. ત્યારબાદ એકબીજાને ઈદની મુબારકબાદી પાઠવી હતી. ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર હઝરત ઇબ્રાહિમ અલૈહિ સલામ અને તેમના વહાલા પુત્ર ઇસ્માઇલ અલૈહિ સલામની બલિદાનની યાદમાં મુસ્લિમ બિરાદરો આજે ઈદ ઉલ અઝહાની ઉત્સાહભેર ઉજવણી કરી હતી. તહેવારને અનુલક્ષીને મુસ્લિમ વિસ્તારો તેમજ મસ્જિદોની આસપાસ સાણંદ GIDC પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો છે. ઈદ ઉલ અઝહા તહેવારને લઈને મુસ્લિમ બિરાદરોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ઝિલહજ માસમાં મક્કા શરીફમાં પવિત્ર હજ યાત્રામાં જવાનું પણ મહત્વ છે અને આ દિવસોમાં જ હાજી લોકોની હજ કબૂલ થાય છે. બકરી ઈદનો તહેવાર ત્યાગ, સમર્પણ અને બલિદાન સાથે જોડાયેલો છે. આ તહેવારને દેશના દરેક નાગરિકે સમાજ, ધર્મ અને રાષ્ટ્રપ્રેમ માટે ત્યાગ અને બલિદાન આપવાનો સંદેશ અપાય છે. GDC NEWS સાથે ફઝલ ખાન પઠાણ સાથે અખ્તર પઠાણ, સાણંદ.